નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 6 પ્રાણીઓમાં પ્રજનન તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 6માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. તો અહીં પ્રશ્નની સામે જે બોક્સ આવેલા છે તેની સામે સાચો વિકલ્પ જે છે તે આપણે લખવાનો છે. સૌથી પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પ્રાણી ઈંડા મૂકતું નથી? તો જવાબ છે વિકલ્પ સી બિલાડી. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રાણીમાં બાહ્ય ફલન જોવા મળે છે? તો જવાબ છે વિકલ્પ સી સ્ટારફિશ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, કયા પ્રાણીમાં લિંગી પ્રજનન જોવા મળે છે? તો એનો જવાબ છે વિકલ્પ સી દેડકા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, મનુષ્ય માદામાં વિકસિત અંડકોશ ક્યારે મુક્ત થાય છે? તો જવાબ છે વિકલ્પ એ દર મહિને. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી કયું અંગ નર પ્રજનન અંગ નથી? તો જવાબ છે વિકલ્પ બી અંડપિંડ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે શુક્રકોષ અને અંડકોષનું જોડાણ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ છે ફલન. ત્યાર પછી બીજી ખાલી જગ્યા, ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતરણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ છે કાયાંતરણ. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યા, એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય તેને ખાલી જગ્યા કહે છે. તો જવાબમાં આવશે ત્યાં અલિંગી પ્રજનન. ત્યાર પછી ચોથી ખાલી જગ્યા, સૌથી મોટો અંડકોશ ખાલી જગ્યાનો હોય છે. તો જવાબ છે બ્લુ વ્હેલ અથવા તો શાહમૃગ. ત્યાર પછી પાંચમું, ભ્રૂણનો વિકાસ સતત ખાલી જગ્યામાં થતો રહે છે. તો જવાબ છે ગર્ભ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે ટૂંકમાં જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે લિંગી પ્રજનન એટલે શું? તો એના જવાબમાં આપણે અહીં લખી શકીએ કે નરજન્યુ અને માદાજન્યુનું જોડાણ થઈ ફલિતાંડ બને છે, તેને લિંગી પ્રજનન કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, અંતઃફલન એટલે શું? તો જવાબ છે કે નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરમાં દાખલ થાય છે, જેને અંતઃફલન કહે છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, અપત્ય પ્રસવી પ્રાણીઓ કોને કહેવાય? તો જવાબ છે કે જે પ્રાણીઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેઓ અપત્ય પ્રસવી પ્રાણીઓ કહેવાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, દ્વિભાજન એટલે શું? તો જવાબ છે કે કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષરસ બને છે, જેને દ્વિભાજન કહે છે. સજીવ વિભાજિત થઈ બે સંતતિ ઉત્પન્ન કરે છે, તેને દ્વિભાજન કહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, આઈવીએફનું પૂરું નામ શું છે? તો ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન તે આઈવીએફનું પૂરું નામ છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે તફાવત આપો. અહીં પહેલો તફાવત આપણે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનનો આપવાનો છે. તો સૌથી પહેલાં લિંગી પ્રજનનની વાત કરીએ તો એમાં પહેલો મુદ્દો છે નર અને માદા એમ બે સજીવ ભાગ લે છે. બીજો મુદ્દો, નર અને માદા પ્રાણી શરીરમાં પ્રજનન કોષો બને છે. ત્રીજો મુદ્દો, ફલન અને ગર્ભ વિકાસ જરૂરી છે. ચોથો મુદ્દો, સંતતિમાં બંને પિતૃના કેટલાક લક્ષણો આનુવંશિક થાય છે. ત્યાર પછી હવે અલિંગી પ્રજનન જોઈએ તો એમાં પહેલો મુદ્દો છે એક જ સજીવ ભાગ લે છે. બીજો મુદ્દો, તેમાં પ્રજનન કોષો બનતા નથી. ત્રીજો મુદ્દો, ફલન અને ગર્ભ વિકાસ જરૂરી નથી. ચોથો મુદ્દો, સંતતિ પિતૃ જેવી જ હોય છે. ત્યાર પછી આગળ બીજો તફાવત છે અપત્ય પ્રસવી પ્રાણીઓ અને અંડપ્રસવી પ્રાણીઓ. તો સૌથી પહેલાં અપત્ય પ્રસવી પ્રાણીઓ જે છે તેમાં પહેલો મુદ્દો છે જે પ્રાણીઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે. બીજો મુદ્દો, આવા પ્રાણીઓને કાન હોય છે. ત્રીજો મુદ્દો, ગર્ભમાં બચ્ચાનો વિકાસ થાય છે. ઉદાહરણ આપેલું છે ત્યાર પછી મનુષ્ય, ગાય, ઘેટા વગેરે. ત્યાર પછી અંડપ્રસવી પ્રાણીઓની અંદર પહેલો મુદ્દો છે જે પ્રાણીઓ ઈંડા મૂકે છે. ત્યાર પછી બીજો મુદ્દો, આવા પ્રાણીઓને કાન હોતા નથી. ત્રીજો મુદ્દો, ઈંડામાં ભ્રૂણનો વિકાસ થાય છે. ત્યાર પછી તેના ઉદાહરણ છે મરઘી, દેડકો, ગરોળી વગેરે. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો તફાવત અહીં છે અંતઃફલન અને બાહ્ય ફલનનો. તો સૌથી પહેલાં અંતઃફલનની વાત કરીએ તો પહેલો મુદ્દો એની અંદર છે નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે. ત્યાર પછી બીજો મુદ્દો, મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેમાં અંતઃફલન થાય છે. ત્યાર પછી હવે બાહ્ય ફલનની વાત કરીએ તો એમાં પહેલો મુદ્દો છે નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. બીજો મુદ્દો છે તારા માછલી, માછલી, દેડકો વગેરેમાં બાહ્ય ફલન થાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5, જેની સૂચના છે નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વિધાન જોઈએ, ઈસ્ટમાં અલિંગી પ્રજનન થાય છે. તો આ વિધાન સાચું છે તો એમાં ખરાની નિશાની આવશે.
બીજું વિધાન, શુક્રપિંડ ફક્ત એક જ શુક્રકોષ ઉત્પન્ન કરે છે. તો આ વિધાન સાચું છે. ત્યાર પછી ત્રીજું વિધાન, મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે એક અઠવાડિયા જેટલો સમય લાગે છે. તો આ વિધાન ખોટું છે. ચોથું વિધાન જોઈએ, યુગ્મનજ ફલિતાંડ તરીકે પણ ઓળખાય છે. તો આ વિધાન સાચું છે. ત્યાર પછી પાંચમું, ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિમાં બાળકનો વિકાસ ટેસ્ટ ટ્યુબમાં થાય છે. તો આ વિધાન ખોટું છે. એટલે પહેલું સાચું, બીજું સાચું, ત્રીજું ખોટું, ચોથું વિધાન સાચું અને પાંચમું વિધાન ખોટું આવશે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે માગ્યા મુજબ જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન છે, નર પ્રજનન અંગો વિશે ટૂંકનોંધ લખો. તો જવાબમાં આપણે લખી શકીએ કે પુરુષના પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ, એક જોડ શુક્રવાહિની અને એક શિશ્ન આવેલા છે. શુક્રપિંડ નર જનનકોષો ઉત્પન્ન કરે છે, તેને શુક્રકોષો કહે છે. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 2, માદા પ્રજનન અંગો વિશે ટૂંકનોંધ લખો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે સ્ત્રીના પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની, જેને ફેલોપિયન નલિકા પણ કહે છે, અને ગર્ભાશય હોય છે. અંડપિંડ માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે, તેને અંડકોષ કહે છે. ત્યાર પછી આગળ છે કે સ્ત્રીમાં પ્રતિમાસ બંને અંડપિંડમાંથી વારાફરતી એક વિકસિત અંડકોષ મુક્ત થાય છે. અંડવાહિનીમાં અંડકોષનું ફલન થાય છે. ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે. ગર્ભનો શિશુ તરીકે વિકાસ થાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, મનુષ્યમાં ફલનની ક્રિયા ટૂંકમાં સમજાવો. તો જવાબમાં આપણે લખી શકીએ કે મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, તેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંદર અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે. ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે. શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનું નિર્માણ થાય છે. ત્યાર પછી હવે આગળ પ્રશ્ન નંબર 4, હાઇડ્રામાં કલિકા સર્જન આકૃતિ સહ સમજાવો. તો અહીંયા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 78 ઉપર જે આકૃતિ આવેલી છે તે આકૃતિ તમારે અહીં દોરવાની છે અને હાઇડ્રાની અંદર કલિકા સર્જન અહીંયા લખેલું છે, જે તમારે જોઈ અને લખવાનું છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, અમીબામાં દ્વિભાજન આકૃતિ સહ સમજાવો. તો વિજ્ઞાનના પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 73 ઉપર આવેલ આકૃતિ જે છે તે અહીં આપણે દોરવાની છે, બરોબર? અહીં અમીબાના દ્વિભાજન જે છે તે લખેલું છે, જે તમારે જોઈ અને લખવાનું છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, મનુષ્યમાં ભ્રૂણનો વિકાસ વિશે ટૂંકનોંધ લખો. તો છઠ્ઠા પ્રશ્નનો જવાબ અહીં લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. સૌથી પહેલી આકૃતિ અહીં છે માનવ શુક્રકોષ. તો અહીં માનવ શુક્રકોષની આકૃતિ દોરી અને નામ નિર્દેશન કરવાનું છે. તો અહીંયા આવશે શીર્ષ, ત્યાર પછી અહીંયા આવશે મધ્ય ભાગ, ત્યાર પછી અહીંયા આવશે પૂંછડી. આગળ જોઈએ ત્યાર પછી બીજી આકૃતિ છે અહીં દેડકાનું જીવનચક્ર. તો અહીં દેડકાનું જીવનચક્ર દોરેલું છે, જે તમારે જોઈ અને દોરવાનું છે અને તે મુજબ અહીં નામકરણ કરવાનું છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 8, જેની સૂચના છે કે આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. તો અહીં જે આકૃતિ આપેલી છે તેની અંદર નામ નિર્દેશન કરવાનું છે. અહીં આવશે ગર્ભાશય, ત્યાર પછી અહીં છે અંડપિંડ, ત્યાર પછી અહીંયા છે યુગ્મનજ, ત્યાર પછી આગળ અહીં છે સ્થાપિત ભ્રૂણ, અંડકોષપાત. આગળ જોઈએ ત્યાર પછી સૂચના આપેલી છે કે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપવો. તો અહીં આપેલ ફકરો જે છે તે વ્યવસ્થિત રીતે વાંચવાનો છે અને ત્યાર પછી જે પ્રશ્નો આપેલા છે તેના જવાબ આપવાના છે. તો પ્રશ્નો જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન છે, મનુષ્યમાં દેડકાની જેમ કાયાંતરણ થાય છે, શા માટે? તો જવાબ છે ના, કારણ કે મનુષ્યમાં જન્મ સમયથી જ નવજાત શિશુમાં પુખ્ત જેવા જ શારીરિક અંગો આવેલા છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, ટેડપોલની રચના કેવી હોય છે? તો દેડકાના ઈંડામાંથી બહાર નીકળતો ટેડપોલ પુખ્ત દેડકાથી અલગ હોય છે. તે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, ઈંડામાંથી પુખ્ત દેડકો કેવી રીતે બને છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે દેડકાના ઈંડામાંથી નીકળતા એક પ્રકારના લાવા જેવા જે ટેડપોલ છે તે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 6 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.